નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. ત્રીજી વખત વડાપ્રધાન પદનો કાર્યભાર સંભાળ્યા બાદ પીએમ મોદી તેમના પહેલા વિદેશ પ્રવાસે જઈ રહ્યા છે. તેઓ ઇટલીમાં આયોજિત જી સેવન સમિટમાં હાજરી આપશે. અહીં તેઓ ઇટાલીના પીએમ મેલોની સાથે પણ બેઠક યોજશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજા કાર્યકાળનો કાર્યભાર સંભાળ્યા બાદ પોતાની પ્રથમ વિદેશ યાત્રા ઇટાલીની કરવા જઈ રહ્યા છે. વિદેશ સચિવ વિનય મોહન કવાત્રાએ જણાવ્યું, ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીના આમંત્રણ પર વડાપ્રધાન મોદી પચાસમાં જી સેવન શિખર સંમેલનમાં ભાગ લેવા માટે ઇટાલીના અપુલિયા જશે. પચાસમી જી સેવન શિખર સંમેલન આ વખતે ઇટાલીના અપુલિયા ક્ષેત્રમાં લક્ઝરી રિસોર્ટ બોર્ગો એગ્નાઝિયામાં પંદર જૂન સુધી યોજાશે. ભારતને આઉટરીચ કન્ટ્રી તરીકે આ સમિટમાં આમંત્રણ આપવામાં આવ્યું છે.
At the invitation of Honorable Prime Minister of Italy, Honorable Prime Minister Modi ji will be traveling to Apulia, Italy tomorrow to participate in the fiftieth G seven summit, which is to be held there on fourteenth of June, that's day after tomorrow, where India has been invited as an outreach country.
Narendra મોદીની વડાપ્રધાન પદની ત્રણ ટર્મમાં પહેલીવાર બની રહ્યું છે કે તેઓ પીએમ બન્યા પછી પહેલો પ્રવાસ એશિયાની બહાર કરી રહ્યા હોય. આ પહેલા બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પીએમ પદનો કાર્યભાર સંભાળ્યા બાદ મોદી એશિયાના દેશોના પ્રવાસે જ ગયા હતા.
First, uh, the visit assumes a significance as this will be Honorable Prime Minister's first overseas travel after resuming office in his third consecutive term. It will also afford him an opportunity to engage with other world leaders present at the G seven summit on issues of importance to India as also to the Global South.
ત્રીજા કાર્યકાળની પ્રથમ વિદેશ યાત્રા દરમિયાન પીએમ મોદી ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની સાથે દ્વિપક્ષીય બેઠક કરી શકે છે. બેઠકમાં બંને વડાપ્રધાન દ્વારા દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવા અંગે ચર્ચા કરવામાં આવશે. જી સેવન સમિટમાં યુક્રેન યુદ્ધ અને ગાઝા સંઘર્ષનો મુદ્દો ચર્ચામાં રહે તેવી શક્યતા છે. Bureau report, G S T V.